આજે જંત્રાડી અપરાધિવાન દ્વારા આઠ વર્ષ ની બાળકી ઉપર અને જ્યારે એમને પીએમ માં લાવવામાં આવ્યા ત્યારે જ મેં જાહેર કર્યું સાધુ સમાજની વચમાં કે આ નિઃશુલ્ક અને મારી ફરજના ભાગરૂપે લડી દઈશ અને મેક્સિમમ બને ત્યાં સુધી ફાંસીની સજા કરાવવાનો પ્રયત્ન કરીશ એના ભાગરૂપે આજે આ કેસ કોર્ટમાં આવ્યો છે સરકારી વકીલ સાહેબ દલીલો કેડી સાહેબની સાથે હું એમના મદદમાં રહ્યો અને પૂરતા પુરાવા અને તેમનું પૂરતું પુરાવાનું મૂલ્યાંકન અને પુરાવાને જોડતી કડી સાંકળ નિશંકપણે ફરિયાદ પક્ષ પુરાવા કરી શક્યો અને તમામ સાહેદો અને ફરિયાદીઓની જુબાનીઓ અને કેસના સંજોગો તમામ ધ્યાને લઈ અને નામદાર કોર્ટે ખાસ કરીને કોડીનારમાં પ્રથમ વખત ફાંસી હુકમ ફરમાવેલ છે નહી કોડીનાર ના એડવોકેટો એ ઠરાવ કરી અને આરોપીનો કેસ ન લડવા માટેનો એક ઠરાવ કરવામાં આવ્યો હતો અને કોઈ પણ એડવોકેટ આ કામમાં રોકાયેલા નહોતા આરોપી તરફે ત્યારબાદ આવેલી હતી કે ભાઈ આરોપીનો એક અધિકાર છે એટલે એમને નિમણૂક આપવામાં આવેલી હતી તે સિવાય આરોપી તરફે કોઈ પણ એડવોકેટ ખોડીનાર યુનિટી છે ખોડીનાર વકીલ મંડળની અને એમણે ઠરાવ કર્યો હતો કે એમના વતી કોઈ એડવોકેટ તરીકે રોકાયેલા ઓકે